Volkswagen Polo M T car વેચવાની છે. ટોપ મોડલ કાર છે. કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. મેગવ્હીલ સાથે કાર જોવા મળશે અને કારમાં તમને એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. મિત્રો, આ વીડિયો પૂરો જોઈ લેવાનો છે, જેથી તમને ટોટલ માહિતી સમજાય. ટોટલ માહિતી સમજીને જ માલિકનો કોન્ટેક કરવો. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને દરરોજ નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો વાત કરીએ આપણે આ પોલો કારની મોડલની. બે હજાર અને ચૌદનું મોડલ છે. ટુ ઓનરમાં કાર છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. છ્યાસી હજાર કિલોમીટર ફરેલી કાર જોવા મળશે. કારમાં લેધર સીટ કવર તમને જોવા મળી જશે અને કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. સિલ્વર કલરમાં કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટસડો ક્યાંય તમને જોવા નહીં મળે. Lookwise good condition car જોવા મળશે. કારમાં એક પણ રૂપિયાનો હાલમાં ખર્ચો જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે, સારી કારની કન્ડિશન જોવા મળશે અને મેગવ્હીલ સાથે કાર જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ કારના માલિકને. માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈએ કારની કિંમત બે લાખ અને સાઠ હજાર રાખેલી છે, તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે. માત્ર બે લાખ અને સાઠ હજાર રૂપિયા પોલો કારની કિંમત રાખેલી છે. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એકાણું જીરો એકસઠ સેતાલીસ સાત સિત્યાસી. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે એકાણું જીરો એકસઠ સેતાલીસ સાત સિત્યાસી. સ્ક્રીન ઉપર આપેલો જ છે. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર બે લાખ સાઠ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોનો ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. જય વછરાજ.